અંકલેશ્વર નગરપાલિકા દ્વારા સ્વચ્છતા અભિયાન અંતર્ગત સરકાર દ્વારા મળેલી અંદાજે 2.5 કરોડની ગ્રાન્ટના સહારે સુકાવલી પ્રોજેક્ટ અંતર્ગત અદ્યતન પ્રણાલી દ્વારા ઝીરો વેસ્ટ તરફ ડગ માંડ્યા છે. સુકાવલીમાં એકત્ર થતો ઘન કચરાને વૈજ્ઞાનિક રીતે નિકાલ કર્યા બાદ સુકાવલી સ્થળે વનીકરણ થાય તેવા સંજોગો નિર્માણ થાય તેવા લક્ષ્યાંકો રાખવામાં આવ્યા છે.
અંકલેશ્વર નગરપાલિકા વિસ્તારમાં દરરોજ અંદાજે 38 ટન જેટલો ઘરગથ્થુ ઘન કચરો નીકળે છે. બીજી તરફ નોટિફાઈડ રહેણાંક વિસ્તારમાં અંદાજે 70 મેટ્રિક ટન ડોમેસ્ટિક ઘન કચરો નીકળે છે. અત્યાર સુધી આ કચરો સુકાવલી ખાતે એકત્ર કરી ખુલ્લેઆમ સળગાવી દેવાનો અયોગ્ય ઉકેલ અપનાવવામાં આવતો હતો. જો કે નાગરિકોના વિરોધ અને ગુજરાત પ્રદૂષણ નિયંત્રણ બોર્ડની રોકટોક બાદ વૈજ્ઞાનિક ઢબે નિકાલ કરવાની ફરજ પાલિકા તંત્ર પર આવી હતી. પહેલા લેગેસી વેસ્ટમાંથી ખાતર બનાવવાની યોજના ખાનગી ઇજારદાર સાથે હાથ ધરવામાં આવી હતી, પરંતુ આવકના અભાવે અને વ્યવસ્થાના અભાવથી તે પ્રયાસ સફળ રહ્યો ન હતો અને નિર્ધારિત લક્ષ્યાંક પૂર્ણ થયો ન હતો. આ વચ્ચે રાજ્ય સરકાર દ્વારા નિર્મળ ગુજરાત અભિયાન અંતર્ગત નગરપાલિકા અને ગ્રામ પંચાયતોને પ્લાસ્ટિક સહિતના ઘન કચરાના વૈજ્ઞાનિક નિકાલ માટે નાણાકીય સહાય આપવાની તૈયારી કરવામાં આવી છે. તેના અનુસંધાને અંકલેશ્વર નગરપાલિકાએ સુકાવલી ખાતે ઝીરો વેસ્ટના લક્ષ્યાંકને પૂર્ણ કરવા ખાનગી ઇજારદારને ટેન્ડર પ્રક્રિયા દ્વારા કામ સોંપ્યું છે. હાલ 15 દિવસના ટ્રાયલ રૂપે અદ્યતન મશીનરી દ્વારા ઘન કચરાનું સેગ્રેગેશન કરી ભીનો, સૂકો, પ્લાસ્ટિક, બાયોવેસ્ટ અને માટી અલગ કરીને વૈજ્ઞાનિક નિકાલની પ્રક્રિયા શરૂ કરવામાં આવી છે.
અંકલેશ્વર નગરપાલિકા દ્વારા સુકાવલી ડમ્પિંગ સાઇટ ઉપર ફ્રેશ વેસ્ટનો પ્લાન્ટ શરૂ કરવામાં આવ્યો છે, જેની અંદાજિત કિંમત 202 કરોડ ને 75 લાખ જેવી છે. લગભગ છેલ્લા 10 દિવસથી ત્યાં જે નગરમાંથી રોજે રોજનો કચરો આવે છે તેમનું પ્રોસેસિંગ કરવામાં આવે છે અને આ પ્લાન્ટ છે 7 વર્ષના O&M માટે ટેન્ડર પદ્ધતિથી આપવામાં આવેલ છે અને જે ઇનર્ટ નીકળે, RDF નીકળે તેમજ અન્ય જે ચીજ વસ્તુઓ કચરામાંથી નીકળે એની નિકાલ કરવાની જવાબદારી પણ સંપૂર્ણપણે એજન્સીની રહેશે અને ઝીરો વેસ્ટ સુધી લઈ જવાનો છે. ભરૂચ જિલ્લામાં અંકલેશ્વર નગરપાલિકા દ્વારા પ્રથમવાર આવા પ્લાન્ટની સ્થાપના કરવામાં આવી છે અને આ પ્લાન્ટ સંપૂર્ણપણે સોલિડ વેસ્ટ મેનેજમેન્ટ નિયમ 2016 મુજબ જ કામગીરી કરશે.
સર, કેટલો ખર્ચો પર ટન આપણે?
આપણે પર ટન છે 1025 રૂપિયા આપવામાં આવેલ છે અને એનું પણ ટેન્ડર કરીને ભાવો મંગાવવામાં આવેલા હતા, તેમજ અમારી વડી કચેરીમાંથી પણ એમની મંજૂરી લેવામાં આવેલ હતી.
સાહેબ, આ કચરો સાફ થઈ જશે એટલે જગ્યા ક્લિયર થઈ જશે, પછી ત્યાં શું પ્લાનિંગ કરવામાં આવ્યું?
અમારું પ્લાનિંગ ત્યાં છે, ફોરેસ્ટ એટલે કે ત્યાં આપણે પ્લાન્ટેશન કરવાનું છે, બેસવા માટેની બેન્ચીસો મૂકવાની છે અને અમારો ટાર્ગેટ છે 2 મહિનામાં લગભગ અમારી આખી સાઇટ ક્લિયર થઈ જશે, કારણ કે સાથે સાથે લેગેસી વેસ્ટની પણ કામગીરી અત્યારે પૂરજોશમાં શરૂ છે. તેમને પણ અમે નાઇટમાં કામગીરી કરવાની મંજૂરી આપવામાં આવેલી છે. જેમ બને તેમ જલ્દી અમારે આ સાઇટ ક્લિયર કરી અને પ્લાન્ટેશન કરવાનું છે.
સ્વચ્છ ભારત મિશન અંતર્ગત અંકલેશ્વર નગરપાલિકાને 2.75 કરોડ રૂપિયાની માગડો રકમ ફ્રેશ વેસ્ટ પ્લાન્ટ માટે ફાળવવામાં આવી હતી, જે આજ રોજ અમારા ડમ્પિંગ સાઇટ ઉપર એનો ટ્રાયલ બેઝ શરૂ છે ને આવનારા દિવસોમાં આ પ્લાન્ટ શરૂ થઈ જશે. અને એમાંથી જે આરડીએફ જે છૂટો પડે છે એ આરડીએફ સંપૂર્ણપણે એ એજન્સીએ અહીંયાથી લઈ જવાનો રહેશે અને એમાંથી જે માટી નીકળે છે એ માટી ગાર્ડનિંગ માટે અને એગ્રીકલ્ચર માટે ઉપયોગ થશે. અને આ અંકલેશ્વર શહેરમાંથી જે રોજે રોજ 40 ટન કચરો આવે છે એ જેવો આવશે તેવો 24 કલાકની અંદર સંપૂર્ણ આ પ્લાન્ટ દરમિયાન ક્લિયર થઈ જશે. અને જે હાલ આપણે તમે બીજો પ્લાન્ટ જોયો છે એ લેગેસી વેસ્ટનો છે. અંદાજિત અમારી પાસે 27,000 ટન જેટલો ઘન કચરો સ્ટોરેજ હતો, એમાંથી 13,000 ટન કચરો લેગેસી પ્લાન્ટ દ્વારા એજન્સી દ્વારા નિકાલ કરવામાં આવ્યો છે. અને એ પ્લાન્ટની અંદર પણ જે આરડીએફ છે એ અહીંયાથી લઈ જવાનો, નિકાલ કરવાનો સંપૂર્ણ જવાબદારી એજન્સીની રહેશે. અને આવનારા દિવસોમાં આ અમારા ડમ્પિંગ સાઇટ ઉપર તમે એક સુંદર વન જોવા મળશે અને બગીચો જોવા મળશે. અંકલેશ્વર નગરપાલિકા આ દિશામાં હાલ અત્યારે કામ કરી રહી છે અને તમે જે ફ્રેશ વેસ્ટ પ્લાન્ટ જોયો એ ભરૂચ જિલ્લામાં અંકલેશ્વર નગરપાલિકા પ્રથમ નંબરે છે કે જેમણે આ પ્લાન્ટ શરૂ કરી દીધો છે.
ધર્મેશ રાણા, Drashtikon News, Ankleshwar.